બોટાદ જિલ્લાના રાણપુર શહેર નજીકથી પસાર થતી સુખભાદર નદીના પટ ઉપર ખનીજ માફિયાઓનો સકંજો. બોટાદ જિલ્લાની સુખભાદર નદીમાં વર્ષોથી ગેરકાયદેસર રીતે રેતી ખનન કરી રેતી ચોરી કરવામાં આવતી હોવાની રાવ ઉઠવા પામી હતી, ત્યારે રાણપુર અને કનારા વચ્ચે સુખભાદરના પટમાંથી રેતી ઉપાડી લઈ ઠાઠણના ઢગલા કરી દેવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે, જેને લઈને સ્થાનિક રહીશો દ્વારા અવારનવાર પોલીસ અને ખનીજ અધિકારીને જાણ કરવા છતાં પણ વર્ષોથી રેતી ખનન બે રોકટોક શરૂ હોવાની જાણકારી મળી હતી. આ સરકારી લીઝના નામે સુખભાદર નદીના પટને ખોદી નાખવાનું ષડયંત્ર માફિયા અને અધિકારીઓની મિલીભગતથી રાણપુરમાં શરૂ હોવાની ચર્ચા ઉઠી છે, ત્યારે આવા ખનીજ માફિયા ઉપર અધિકારીઓ ક્યારે પગલાં લેશે તે જોવાનું રહ્યું.
અને અત્યારે આપણે સુખભાદર નદીના પુલ ઉપર આવી ગયા છીએ અને ત્યાં કનારા ગામ છે પાછળ. કનારા ગામની સુખભાદર નદી જે જનજીવન માટે અગત્યની છે, પશુપાલન, ખેતીવાડી અ, સાથે જોડાયેલી છે, ત્યાં અ, રાત દિવસ બેફામ ખનન માફિયાઓ દ્વારા ખનન થઈ રહ્યું છે. અને અ, જ્યારે જાગૃત નાગરિક તરીકે અ, કોઈ પણ જીઓલોજિસ્ટ કે ખાણ ખનીજ વિભાગ કે પોલીસ તંત્રને જાણ કરવામાં આવે કે અહીંયા અનધિકૃત રીતે ખનન ચાલુ થાય છે, તો કેમ જાણે કે તેમને ખનન માફિયાને સપનું આવી જતું હોય અને સ્થળ ખાલી કરી દે છે. અને અ, જ્યારે અ, તપાસની ટીમ સ્થળ ઉપર આવે ત્યારે એમને કંઈ મળતું નથી. તો આ ઘટના વારંવાર રિપીટ થતી જાય છે, જે આમનું જે ફેલિયર ચાર્ટ આખો રેડી થાય છે કે તંત્રને જાણ કરીએ, અ, તંત્ર સ્થળ પર જાય ત્યારે એમને કશું મળતું નથી, કોઈ તપાસ નથી કરતું. જેમ આ લગભગ દસ થી બાર વર્ષથી અ, ખનનનું કામ ચાલુ છે.
સમયથી ચોરી થતી હશે?
અ, આથમણી અ, ઉગમણી સાઈડ છે કનારા અને આથમણી સાઈડ ચેક ડેમ જે છે, જૂનો અલમપરનો માર્ગ છે, ત્યાં પણ રાત દિવસ બેફામ અ, ખનનનું કાર્ય થાય છે.
લીઝ નથી આપવામાં આવી હોય?
અ, લીઝ બ્લોક આપવામાં આવેલી છે, પણ એ બ્લોકના નામે આખી સુખભાદર નદીને ખરી અ, અ, ખેડી નાખવાનું કામ અત્યારે ચાલુ છે.